આજે our rajkotના માધ્યમથી કુંભના મેળામાં જતા દરેક સનાતનીને મારે એક વાત કહેવી છે કે તમે જ્યારે કુંભના મેળામાં સ્નાન કરવા જાઓ ત્યારે સૌપ્રથમ પગ બોળવાની જગ્યાએ ત્રિવેણી સંગમ ઘાટ ઉપર જઈને પેલા માતા ત્રણેય ગંગા નદીને, જે ત્રણેય નદી છે આપણી, એ નદીનું પાણી જળ ઉપર માથા ઉપર ચડાવજો. ત્યારબાદ તમે અંદર સ્નાન કરવા જાઓ ત્યારે પાણીને તમે આવી રીતે હાથમાં લઈને જમણા હાથથી નીચે નાખીને તમારા પિતૃના નામ યાદ કરજો. અને ત્રીજું કે તમે જ્યારે ગંગામાંથી ને ત્રિવેણીમાંથી બહાર આવો છો સ્નાન કરીને, ત્યારે ખાસ કરીને તમારું શરીર તમારે કોઈ ટુવાલ કે કોઈ કપડાથી ધોવાનું નથી, જેથી કરીને આપણે માતાનું અપમાન ના કરીએ. આ એક our rajkotના માધ્યમથી ખાસ હું બધાને જણાવીશ.
રાજાધિરાજ યદુકુળ ભૂષણ દ્વારિકાધીશ કી જય. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
અમે આજે પચીસ તારીખે ટીજીએમ હોટલથી પ્રયાગરાજ જવા માટે નીકળીએ છીએ એભલભાઈ કુવાડિયાના અધ્યક્ષ સ્થાને. prayagraj mahakumbh, કુંભ તો દર બાર વર્ષે થાય જ છે, પણ બાર કુંભ ભેગા થાય ત્યારે એક મહાકુંભ થાય છે. એટલે અમે ભાગ્યશાળી પેઢી છે કે અમારો આ મહાકુંભમાં અત્યારે જવાનો અમને પણ અવસર પ્રાપ્ત થયો છે. અમે અમારે ખૂબ ધન્ય ધન્યતા અનુભવીએ છીએ. એટલે એભલભાઈએ એવું કીધું કે ભાઈ આપણે કંઈક પરંપરાગત કરીએ, તો અમે અમે ત્રણ અમારી ગાડી જેમાં મહાકુંભના સ્લોગન અને લોગો સાથે જઈ રહ્યા છીએ, જેનાથી સનાતન ધર્મની આપણે એક પ્રચાર પણ સાથે સાથે થાય અને લોકોને તેનાથી ઉત્સાહ મળે. અને મહાકુંભમાં ખાસ તો આહિર ટ્રેડિશનલ પહેરવેશ પહેરીને જવાનું મુખ્ય કારણ તો એ છે કે અમારી કુમારી ખાનદાની દાતારી ખૂબ વખણાય છે, એ પરંપરા જળવાઈ રહે અને ત્યાં સાધુ સંતોના અખાડામાં જઈને સેવાનો લાભ લેશું. અમે ત્રણ ગાડીમાં બાર લોકો અને ચાર લોકો ફ્લાઇટથી આવે છે. અમારું આઠથી દસ દિવસનું આયોજન છે. આ પહેરવેશનો વિચાર અમારા એભલભાઈ કુવાડિયાનો છે. એભલભાઈ કે ભાઈ આપણે આપણા ડ્રેસમાં જઈએ. અને આજ ખરેખર તમને હું કહું કે અમે જ્યારે અમારો આ પહેરવેશ પહેરી છે ને ત્યારે અમને અમારી જે ખમીરાત છે ને એ જાગૃત થાય છે. અમારી જે અંદર ઓરિજિનાલિટી છે આહિરની, આ પહેરવેશ પહેરીએ ત્યારે અમને ખરેખર જાગૃત થાય છે અને કૃષ્ણ ભગવાન અમને અંદરથી કંઈક અલગ જ તાકાત આપે છે. એટલે હું બધા જ લોકોને એક સંદેશ આપીશ કે આપણી જે જૂની પરંપરાઓ છે ને એને ભૂલવી ન જોઈએ ક્યારેય. આ પહેરવેશ અમારો જૂનો છે, પરંપરાગત છે. તમે તમારી જૂની પરંપરા અને સંસ્કૃતિને ન ભૂલો, એ ખાસ અત્યારે હું કહેવા માંગીશ.
એબલભાઈ પી કુવાડિયા. વિચાર એટલે મારા બાપુ છે ને પ્રભાતભાઈ, એ ચારે ચાર સ્નાન કરેલા, ચારે કુંભ, હરિદ્વાર, નાસિક, પ્રયાગરાજ અને ઉજ્જૈન. મેં પણ બે સ્નાન કરેલા, કુંભ નાયેલા, જે એમાં જે નાસિક અને હરિદ્વાર. મારે બે કુંભ બાકી છે, જે અત્યારે નીકળી છે પ્રયાગરાજ અને ઉજ્જૈન. એટલે જ્યારે બાપુ વખતના મને હતું કે મારે પ્રયાગ કોઈ પણ કુંભના સ્નાન કરવા બધાય. આનાથી પેન્ટિંગ કરાવ્યું છે, એનાથી એક જ સંદેશો આપવા માટે, બાય કાર જાય છે ગાડી લઈને તો લોકો જોવે તો સનાતન ધર્મનો જે જે વિચારો છે એ પહોંચાડવાના છે. એક એક દરેક હિન્દુના દીકરાને સ્નાન માટે જવું જોઈએ, એના માટે જ આપણે આ સ્ટીકર છપાવ્યા છે ને. સ્ટીકર નીકળશે, ગાડી જોઈશે, લોકો નીકળશે કે જોવે કે ભાઈ આ સ્નાન માટે ગયા તો આપણે જવું જોઈએ.
કેટલા દિવસનું આયોજન છે તમારું આ?
આઠથી દસ દિવસનું આયોજન છે.
કેટલા લોકો તમારી સાથે જોડાયા છે?
બાર વ્યક્તિ અમે છે, ત્રણ ગાડી છે અને ચાર જણા બાઇક ફ્લાઇટ આવે છે, ટોટલ સોળ જણા છે.
ધર્મેશભાઈ કુવાડિયા, ટીજીએમ હોટલ. અમે આજે અહીંથી પ્રયાગરાજ જવા માટે ત્રણ ગાડી અને બાર લોકો સાથે નીકળીએ છીએ ને બાઇક રોડ જવાનું કારણ એ જ કે અમે જઈએ, રસ્તામાં બધા જોવે કે આ લોકો આપણે ભારતીય સંસ્કૃતિ, હિન્દુ સંસ્કૃતિ મુજબ આ લોકો પહેરવેશ પહેરીને જાય છે અને એનો એક આપણો સનાતનનો સંદેશ મળે એટલા માટે આપણે જઈએ છીએ.
આવનારી જે યુવા પેઢીઓ છે તેને આપ શું સંદેશો આપશો કે જેથી મહાકુંભ વિશેની માહિતી તેમને પણ મળે?
મહાકુંભ એક બધા સાધુ સંતો જે એકત્રિત થયા છે એમના દર્શનનો લાવો છે, ત્યાં અખાડા છે, ત્યાં સેવા આપવી, સેવા કરવી, એ બધું એક આપણી સનાતન સંસ્કૃતિ છે, તો બધાને લાવો લેવો જોઈએ.
મારું નામ યુગ કુવાડિયા. અમે અત્યારે બાર બાર લોકો ત્રણ ગાડી લઈને જાય છીએ પ્રયાગરાજ મહાકુંભમાં નાવા. અમે અત્યારે સનાતન ધર્મના પ્રચાર કરવા એટલે એવી રીતના કહી શકીએ નીકળી છીએ. ગાડી ઉપર તમે જોઈ શકો છો કે અમે બધાએ પેન્ટિંગ કરાવેલું છે સનાતન ધર્મ વિશે અને બધાને એમાં મહાકુંભના સ્ટીકર મારેલા હતા, એટલે તમે બધા જોવે એટલે એને એમ થાય કે ના, આપણે જવું જોઈએ, મહાકુંભનો સ્નાન આનંદ લેવો જોઈએ. અને અમને તો પપ્પા હારે સ્નાન કરવાનો મોકો મળે એટલે અમને તો ખૂબ આનંદ થઈ રહ્યો છે. અને એમાંય એકસો ચુમ્માલીસ વર્ષે મહાકુંભ થાય છે અને એમાં સ્નાન કરવાનો આનંદ તો અલગ જ હશે.
યુવા પેઢીઓને શું સંદેશો આપશો?
યુવા પેઢીને સંદેશો આપવાનો કે જે લોકો અત્યારે બધા વેસ્ટર્ન કલ્ચર બાજુ જે બધા જાય છે એમને એ બાજુ ના જવું જોઈએ અને આપણું જે કલ્ચર છે એને જાળવી રાખવું જોઈએ અને એને ભૂલવું ના જોઈએ અને એનો પ્રચાર જેટલો થાય એટલો વધુ કરવો જોઈએ.